મારી ઉપર ફોન આવ્યો કે મારે ત્યાં કોઈ સરકારી અધિકારી આવ્યા છે અને મારી ફેક્ટરીમાં કંઈક ચેક કરે છે અને હેરાન ગતિ છે મુશ્કેલી છે જરા તમે મને મદદ કરો એટલે ભાઈને ને મેં કીધું તમારી યારે જે કોઈ છે અધિકારી એને ફોન આપો એટલે એને મેં કીધું કે ભાઈ આ ભાઈનો જે કંઈ કાયદેસરનો દંડ થતો હોય એ તમે દંડ લઈ લો બાકી એને હેરાન ન કરતા એ કે બરાબર છે એટલે પછી એ જ ભાઈના ફોનમાં મેં પેલાને કીધું કે આ અધિકારી છે એને ચા પાણી સરભરા કરજો વિવેક ખાતર પણ બીજી કંઈ હેરાનગતિ નહીં કરે એ પછી દસક મિનિટ પછી એ વેપારીનો મને ફોન આવ્યો કે ભાઈ આ ભાઈએ મારું કામ પતાવી દીધું બાર હજાર રૂપિયા મારો ડન કર્યો અને કામ પતી ગયું કે બીજું કંઈ લીધું દીધું તો કે આ પચીસ હજાર લઈ ગયા મારી પાસે એટલે અધિકારીનો મેં નંબર લઈને ફોન કર્યો કે ભાઈ આવી રીતના મેં તમને ભલામણ કરી હતી કે ડન કરજો પણ બીજું કંઈ હેરાન ન કરતા તો છતાં તમે આવું કેમ કર્યું એટલે કે મારી ભૂલ થઈ ગઈ હું તો એને પૈસા પાછા આપી દઉં એટલે ભાઈ એને દસ મિનિટમાં પૈસા પાછા આપી દીધા અને વાત ઈસ્યુ પૂરો થઈ ગયો મારે તો આપના માધ્યમથી મીડિયાના માધ્યમથી કહેવાનું છે કે રાજકોટ ખાતે અથવા ક્યાંય કોઈ સરકારી અધિકારી કચેરીમાં કોઈ ખોટી હેરાનગતિ અથવા કામ ટલે ચડાવે અને તમારી પાસે કોઈ રજૂઆત માગે તો એના માટે એની ફરિયાદ કરો એસીબીમાં અથવા તો અમારી પાસે કોઈ રજૂઆત આવશે તો અમે એનું સોલ્યુશન કાઢશું કારણ કે સાચા કામના ખોટા પૈસા કોઈ લઈ જાય એ વ્યાજબી વાત નથી અને એની હું સખત વિરોધ માં છું એટલે એ વાત હતી અને એ ભાઈ આજે ફરીથી મારી પાસે માફી માંગવા માટે આવ્યા વેપારી તો બધા ડરે છે એટલે કાર્યવાહી કરવા ન માગે પણ મને એને આભાર માટે અને તમારો એમ કે આ થઈ ગયું સારું એવું કીધું પણ મારે ખરેખર સૌ અપીલ કરવી પ્રજા વેપારી ઉદ્યોગપતિ ને કે બધા લોકો બહાર આવે ને જેને ખોટી હેરાનગતિ થતી હોય એ એ દૂર કરવા માટે અમારા જેવા લોકોનો પણ સહયોગ લે અને સૌરાષ્ટ્ર ગુજરાતમાં રાજકોટમાં ધંધાનો વિકાસ થાય ઉદ્યોગપતિને પ્રોત્સાહન મળે અને મોદી સાહેબની જે નેમ છે કે સૌરાષ્ટ્રમાં પણ રાજકોટમાં ધબધબતું રહે ઔદ્યોગિક રીતે બધી રીતે સલામત એના માટેની જે કોઈ બાબતો હોય એમાં અમે જાગૃત સંસદ સભ્ય તરીકે પબ્લિકને અથવા તો ઉદ્યોગપતિઓને મદદ કરવા હમશ તૈયાર છે હું એમના મિનિસ્ટર ને જાણ કરીશ કે ભાઈ આ અધિકારી છે અને આવું કરે છે તો તમે એના માટે પગલા લેજો એ તો સ્વાભાવિક છે કરવી જ જોઈએ ને તો જ ખબર પડે ઉપર કે આ લોકો ગુજરાત સરકારનું કે નામ બગાડે છે પોતાના નિજી સ્વાર્થ માટે

મંત્રીઓ જાણ કરતા હોય છે હવે એમાં મારે કંઈ કેવા નથી મેં જે આ બાબત હતી તમે જે પૂછ્યો ને જવાબ આપું બીજાની કોઈ કમ્પેર કરવા કે બીજા કોણ શું કરે છે એમાં મને રસ નથી પણ મારી પાસે જે રજૂઆત આવી એનું મેં સોલ્યુશન કાઢ્યું સોલ્યુશન કાઢવું જરૂરી છે કે ઉદ્યોગપતિઓ છે કે નાના વેપારી છે ખોટી રીતે દંડાય નહીં આપણો હેતુ એ હોય કે વેપાર ધંધો શાંતિ સારી રીતે થાય અને એના માટે જો કોઈ પ્રજાના પ્રહરી જાગૃત હોય કોઈ પણ નેતાઓ કે ચૂંટાળા પ્રતિનિધિ એને એનું ધ્યાન રાખવું જોઈએ કેમકે બધી સરકાર પાસે બધી માહિતી ન પહોંચે પણ ફિલ્ડમાં જે હોય કાર્યકર્તા આગેવાનો એની પાસે માહિતી હોય તો એનું સોલ્યુશન અધિકારી તો મને ફોન આવ્યો હતો હું તમને મળવા માંગુ અગિયાર વાગ્યા પછી આવજો ઓફિસમાં એટલે આવ્યા ને તમે આવ્યા એટલે ભાગી ગયા નામ તો ખબર નથી પણ એ તોલમાપ ના કેવા કોઈ ખાતા નું બરાબર